હવે એમની નજર તો પડી હતી કે મેં એમની બાજુ ફોન કર્યો છે, એટલે કદાચ મારી જોડે ઊભા ના રહે, નહીં ઊભા રહે તો આપણે બોલાવીશું. महाराज, ओ महाराज, दर्शन मांग रहे आपके, आपके दर्शन मांग रहे हैं। मैंने इनको बोला कि भाई संत महात्मा जा रहे, देखो कड़ी धूप में। कहाँ से हो?
કાઠિયાવાડ.
કાઠિયાવાડ। શું નામ છે?
અમર.
અમર જ નામ છે કે આખું બીજું નામ ખરું?
અમર જ.
સંત છો સંત?
હા.
હા, વિડીયોની અસર થઈ ખરી. હવે સાચું બોલતા થઈ ગયા નહીં, હે ને? હવે સાચું બોલવું પડે ને.
બોલવું પડે.
પેલા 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 એવું કેવું પડતું હતું કે સંત છીએ, સાધુ છીએ, ગિરનારી છીએ, હે ને? ના, પણ જો સાચી વસ્તુ કહું, સાચું બોલવાનું. માગો જો કેસરીઓ છે એ તમામે તમામ હિન્દુ ધર્મની ઓળખાણ છે. હિન્દુ ધર્મમાં આવતા, સનાતનમાં આવતા તમામે તમામ લોકો આ રંગને ઓઢી પહેરી શકે છે અને આ માન, આ કલરનું માન જે લોકો બી જાળવી શકે, એ ભલે પછી સનાતન ધર્મના ના હોય, પણ આનું માન જે કોઈ પણ જાળવી શકે એ તમામે તમામ આને ધારણ કરી શકે છે ભગવા તરીકે. કેસરી રંગ ખાલી નહીં, જેમ શર્ટ ટી શર્ટ એવી રીત નહીં, પણ આ કપડું જે તમે પહેર્યું છે એનું એક આજે આ તરીકે આને છે ને તમે એક સાધુ સંત પહેરે ને એ રીતનું આનું તમે ધારણ કર્યું છે, તો આનું માન જળવાય એ રીતે રહેવાનું, પહેલી વાત. બીજી વસ્તુ કે જે છો એ બનીને માગવાનું. કોઈનો માગવા માટે કોઈ નાત જાતનો હક નથી, માગી કોઈ બી શકે પરિસ્થિતિના આધીન. પણ પહેલી વસ્તુ કે રુદ્રાક્ષ ધારણ કરી છે, કેસરીઓ પહેર્યો છે, પછી માગો એમાં ખોટું બોલીને ના માગતા, પહેલી વસ્તુ. બીજી વસ્તુ કે ઈ માગેલા પૈસા જે રુદ્રાક્ષ ધારણ કરો છો એનું માન જાય, પછી દારૂ પીવો, માંસ મટન ખાઓ, આ બધામાં રૂપિયાનો ઉપયોગ ના કરતા, કારણ કે તમે લોકો ક્યાં રહો છો એ મને ખબર છે.
સાચી વાત.
સમજાણું? તો આજથી કદાચ કરતા જ વાંધો નહીં, પણ આજથી એક સનાતની વ્યક્તિ તરીકે હું બ્રાહ્મણ છું, એક તમને સલાહ આપીશ કે સાહેબ તમે સાચી રીતે હાથ લાંબો કરશો ને તો સાચી રીતે તમને આપનારાય પડ્યા છે, પણ એ પૈસાનો પછી માંસ મટન ને દારૂ પીવામાં ઉપયોગ કરો ને. દરેક લોકો પીવે છે ને ખાય છે, ઘણા, એવું જરૂર નથી બધા દૂધના ધોયેલા, પણ તમે એક દિવસે રુદ્રાક્ષ ધારણ કરો અને પછી આજે આ ધારણ કરેલા વસ્તુથી મળેલા રૂપિયાનો તમે દારૂ પીવાનો, માંસ મટન ખાવામાં ઉપયોગ કરો એ યોગ્ય નથી. બાકી લેતા તો હશો, માંસ મટન નોનવેજ ખાવ છો બધું? સાચું બોલજો, હસો છો એ ઉપરથી મને આમ લાગે છે.
નથી કરતા અમે.
હા, એટલે જે મેં આજ વાત કરી એ તમારી સાથે સંકળાયેલા લોકોને કહેજો. હું સામાજિક રીતે થોડો એક્ટિવ વ્યક્તિ છું, તમારા જેવા દરેક વ્યક્તિને મળતો હોઉં છું. ખોટા હોય તો એને એ શબ્દોમાં એની જોડે વાત કરું છું, જે સારી રીતે સમજી હોય એની જોડે એ રીતે વાત કરું છું, બરાબર છે? શરૂઆતમાં તો જો તમે ખોટું બોલ્યા હોત તો સાચું બહાર આવી જાત, પણ તમે હવે શું આ વિડીયો બધા તમને હવે તમારા સુધી પહોંચી જ ગયા છે. જોયેલા છે ને વિડીયો, હે ને? અવાજ ઓળખો અમારો? ઓળખી ગયા.
બરાબર છે, પણ મેં કીધું એટલું યાદ રાખવાનું, બરાબર? માણસની દ્રષ્ટિએ દરેક લોકો તમારી ઉપયોગ મદદ કરશે, પણ એનો દુરુપયોગ ના કરતા. આ એક તમને એક માણસાઈની રીતે એક આ સલાહ છે, હા, કારણ કે તમે જે કરશો એ તમારી આવનાર પેઢી કરશે, અને આવનાર પેઢીને જો રોડ ઉપર આવી રીત ના ફેરવવા માંગતા હોય તો એના માટે સારી રીતે, તમે યંગ છો, હજુ યુવાન છો, તમને સમજી શકો છો, હે, તમારી સાથે વડીલ છે, તો જે એમને કર્યું આજ તમે કરો છો, તમારી આવનાર પેઢી ઈચ્છો છો તમે એવું કરે કે આ રોડ ઉપર માગવા નીકળવું પડે? તો થોડું વિચારજો આ વાત ઉપર, બરાબર? શું નામ કીધું તમારું? અમરભાઈ. તમારું નામ?
કાળુનાથ.
કાળુનાથ, બરાબર છે. ચલો, ક્યાં રહો છો હાલ?
વિછિયા.
વિછિયા, સાણંદ વિછિયા. હું સાણંદ નો જ છું. જી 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 હા, પણ આ એક મેં સલાહ આલી મારા ભાઈ, એક થોડી મારા માણસે તરીકે એને થોડું જાળવજો. ચલો અમરભાઈ, ધન્યવાદ. જય શ્રી રામ.